રામ રામ દોસ્તો, જો મારી આ બાજુ છે, આ બાજુ બતાવજો, આ બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન, આમાં લલ્લન ટોપ વાળાને આગળ બેસીને છે ને બતાવતા હતા ગ્રો ગ્રો મોર સ્કૂલ. આ બીઝેડની ભૂપેન્દ્રસિંહ ઝાલાની સ્કૂલ છે આ. અહીંયા હું અત્યારે આવ્યો છું અને આ બાજુ બતાવો, બધા છોકરા જે રમી રહ્યા છે દોસ્તો. અહીંયા હું ડાયરેક્ટ આવ્યો છું, આ કોઈને ઓળખતો નથી. અહીંયા કોઈ બીઝેડને તમે ઓળખો છો ભાઈ? આમાં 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 બધાને બોલાવો અહીંયા. ભૂપેન્દ્રસિંહ ઝાલાને કોણ ઓળખે છે? તમે કોઈ નહીં ઓળખતા? ઓળખો છો? હું કેવા માણસ છે આ? કે મહાઠગ ને એવું બધું કહે છે બાજારું મીડિયાવાળા, એવા માણસ છે આ?
ના.
ભૂપેન્દ્રસિંહ ઝાલા કેવા માણસ છે? કોઈને કાંઈ કહેવું હોય તો. અહીંયા સ્કૂલ તો એ ચલવે છે ને, બીઝેડની સ્કૂલ છે ને, તો તમને લોકોને કોઈ દિવસ આમ કોઈને કાંઈ કહેવું હોય તો કહો તમે દોસ્તો. ભૂપેન્દ્રસિંહ ઝાલાને ઓળખો તમે ને?
હા, અમારા ટ્રસ્ટી સાહેબ છે.
તમારા ટ્રસ્ટી સાહેબ છે.
હમ.
અને અહીંયા જે આ બધા રહે છે, આ હોસ્ટેલમાં રહે છે છોકરાઓ?
હા, બોયઝ હોસ્ટેલના છે, હોસ્ટેલના જ છે.
અચ્છા અચ્છા. અને કેટલા ટાઈમથી આ સ્કૂલ એમણે લીધેલી છે?
આ ડિસેમ્બર, મતલબ કે ત્રીજા મહિનાથી ત્રીજા મહિનાથી લીધે.
અચ્છા, બે એક ત્રીજા મહિનાથી.
હા
અને એ પહેલાં સ્કૂલની એમ કે કથળેલી હતી સ્થિતિ?
હા, એના પછી તો ઘણો બધો સુધારો થયો, મતલબ કે સ્ટડીમાં કે હોસ્ટેલમાં કે કોલેજની અંદર ઘણો બધો સુધારો છે.
અચ્છા અચ્છા. એમને
જમવામાં, કેફેટેરિયાના જમવામાં ઘણી બાબતે. હા,
જમવામાં જમવામાં એમના લીધા પછી થઈ.
એમના હા એમના આવ્યા પછી તો ઘણો બધો સુધારો છે.
અચ્છા. અને અહીંયા બધાનો જે આ લો એમ એ મને જાણવા મળ્યું હતું કે સ્કૂલ આ નુકસાન કરતી હતી ને એ લોકોને અહીંયાથી હાથ ધોવા માગતા હતા, એટલે પછી બીઝેડે લીધી આ સ્કૂલ.
હા, એ બાબતે તો ઘણી બધી ખબર ના હોય અમને તો સ્ટુડન્ટ તરીકે બાબત, બાકી ઓલરેડી સ્ટડીમાં સ્ટુડન્ટ, હા
ઓકે ઓકે, હા હા, બરાબર. હા હા હા. બાકી પહેલાં કરતાં બીઝેડને આવ્યા પછી સારું થયું કે ખરાબ થયું?
હા, સ્ટડીમાં બિલકુલ સુધરી ગયું, હોસ્ટેલની અંદર સુધરી ગયું, ઘણું બધું સુધરી ગયું.
અચ્છા. અને ઘણો બધો એને પોતાના ખર્ચે સારો સુધારો કર્યો હશે ને તો?
હા, એ તો દેખાઈ જ આવે છે ઘણો બધો, સફાઈ બીજી ગમે તે રીતે ગ્રાઉન્ડ બીજા તૈયાર.
હે, પહેલાં આટલું નહોતું ને હવે દેખાઈ આવે.
હા હા, દેખાઈ જ આવે છે ને.
વાહ. જો દોસ્તો, આ મને કોઈ ખબર નથી, હું તો ડાયરેક્ટ નેચરલી ડાયરેક્ટ જ અહીંયા પૂછું છું. આ બધા અત્યારે રમતા હતા અને આ બીઝેડ માટે સાંભળવા માટે જ આવ્યા છે બધા. બીજા કોઈ દોસ્તો કોઈને કાંઈ કહેવું હોય બીઝેડ માટે? તમે બધા આમ હિંમતનગરની આજુબાજુના જ છે બધા?
દાહોદ અલગ અલગ છે. હા હા, દૂર દૂરથી આવેલા છે હોસ્ટેલમાં દૂર.
દાહોદ ને એવું બધું, એટલે દૂર દૂરથી બી છે. એટલે એને તો ભૂપેન્દ્રસિંહ ઝાલા કોણ એ બી ખબર નહીં હોય ને?
ના ના ખબર હોય.
બરાબર. તો આ લીધું ત્યારે ખબર પડી કે કોણ છે એવું કંઈ?
ના ના, એમને તો સાહેબને તો બહુ બધું કામ હોય, એમને તો ખબર ના હોય, પણ જે તો એ બી મુલાકાત તો લેતા જ હતા, સ્ટુડન્ટની બી મુલાકાત લેતા, અમુક અમુક ટાઈમે કે મુલાકાત લેતા જ રહેતા હતા.
હા હા હે, બરાબર. અને જે પણ તમે લોકોએ સુધાર તમે કીધું હશે કે આવું સ્વચ્છતામાં ધ્યાન આપો, તો એ બધું એમણે કરાયું હશે ને, તમારા જ સજેશનથી કરાયું હશે ને, સમજ્યા ને?
કંઈ ખરાબ, કઈ કઈ રીતે સુધાર, હા, જરૂરિયાત. હા, એમના એમની ખબર પડે જ કે કઈ જરૂર છે. સ્ટુડન્ટને પૂછતા, સ્ટુડન્ટને જે જરૂર હોય એ પૂરી પાડવામાં એ બરોબર છે.
હા, બરાબર. એને કોઈએ કીધું હશે કે કેફેટેરિયામાં ભોજન સુધારો, તો સુધારો થયો હશે, બરાબર ને?
હા હા, ભોજનમાં ઘણો બધો સુધારો થયો કે દેખાઈ જ આવે છે કેમ્પસની અંદર કેટલો બધો સુધારો થયો, સ્કૂલમાં, હોસ્ટેલમાં, પાછળની કોલેજમાં બી, દરેક ડિપાર્ટમેન્ટમાં.
અચ્છા. હમ. જો દોસ્તો, પેલા જે લલ્લન ટોપ વાળા આવ્યા હતા ને, એ લોકોએ અહીંયા જે છે ને, અહીંયા આ હોસ્ટેલ હતી જ. પેલા લોકોએ અહીંયા ઇન્ટરવ્યૂ એક લીધેલું છે, તમને ખબર છે?
હોસ્ટેલ હતી એ તો અમને ખબર ના હોય સ્ટુડન્ટ તરીકે.
અહીંયા બેસાડીને બે પત્રકારોએ ત્યાં બેસી અને બધી વાર્તાઓ કરી હતી ને ખોટી રીતનું આમ છે ને આમને બદનામી કરી હતી બીઝેડની, અને ત્યાં બેસીને જ કરી હતી. તો ત્યારે હોસ્ટેલ તો અહીંયા હશે જ ને, અહીંયા અહીંયા હા, એટલે અહીંયા છોકરાઓને બધા હશે.
હોસ્ટેલ તો પહેલાંથી જ ચાલે છે, પણ એના
એમણે છે ને આ લોકોને પૂછવાની પણ દરકાર નથી લીધી દોસ્તો. આ અહીંયા આટલા બધા લોકો છે, બતાવજો ચારે બાજુ આટલા બધા. આ જો હું ખાલી માઇક લઈને આવ્યો ને તો આટલા બધા લોકો છે જે લોકો તરત ભેગા થઈ ગયા. જ્યારે પેલા ત્રણ જ જણા ખાલી બેસાડ્યા હતા ને ત્યાં વાર્તાઓ કરતા હતા. ત્યાં આગળ એ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસ લખ્યું ને ત્યાં ત્યાં આગળ ખુરશીઓ મૂકી અને વાર્તાઓ કરેલી હતી દોસ્તો. અને આ અહીંયા આટલા બધા છોકરાઓ હતા, શું સુધારો થયો ત્રણ મહિનામાં એ બધું પૂછ્યું હોત ને તો પણ ખબર પડત કે આ ઠગ છે કે કોણ છે. એટલે કોઈને બદનામ કરવા માટે ખાલી તમે સ્ટોરી કરો કે સાચું જ બધું બતાવો તો બંને સાઈડ બતાવાય, બરાબર ને? એક સાઈડ તમે ખાલી એને બદનામી કરી દીધી અને બીજી સાઈડ એની આટલી સારી હતી એ કોઈએ બતાવી નહીં. એના માટે આજે આજે હું અચાનક જ અહીંયા આવી ગયો છું. કાલે પેલા લોકોનું હતું, પછી હું અમદાવાદ ગયો હતો, પણ મને એમ થયું ચાલ આજે હિંમતનગર જઈ આવું, ત્યાં હું છે. તો જો આ મને આટલું બધું જાણવા મળ્યું છે આજે કે આટલા બધા લોકો છે જે બીઝેડ માટે કેટલું એણે કર્યું છે ને એ એ લોકોને ખબર છે. એ લોકોએ કીધું છેલ્લા ત્રણ મહિનામાં કેફેટેરિયા કેટલો સુધારો થયો. મને ખબર છે કે ટ્રસ્ટી ભાઈ કોઈ હતા ને એ એમ કહે છે કે ખાલી રંગ રોગાન કરાયેલું ફલાણાનું ને એવું, તો એ એમણે કહેવું જોઈએ કે આ ભોજનમાં પણ સુધારો થયો છે. આ તો હું તો ઓળખતો નહીં, મેં તમને કંઈ ભાઈ પહેલી વાર જોયો, મને કંઈ પહેલાં જોયેલા છે?
ના ના, હું તમને નથી ઓળખતો, હું તમને નથી ઓળખતો.
ઓળખતા જ નહીં મને. મારો કોઈ વિડીયો એવું જોયું તમે?
ના ના, નહીં જોયું મેં.
નહીં જોયો ક્યારેય નહીં?
ના ના,
જો બસ અહીંયા ઘણા બીજા હશે એના સપોર્ટરો કે જે મને મારો વિડીયો જોતા હતા અને મને ઓળખે છે, પણ આ વ્યક્તિ તો એવા છે કે જે મને ઓળખતા જ નથી, મારો વિડીયો ક્યારેય જોયો નથી. અને હું ડાયરેક્ટ આવ્યો, ભાઈ ક્યારે આપણે તમે કોઈ કોઈ દૂર દૂર સુધી આપણો કંઈ રિલેશન છે અને ક્યારેય તમારી પાસે ફોન હોય ને મેં તમને મેસેજ કર્યો કે હું આવું છું, તમે આવું બોલજો, આવું કાંઈ કર્યું મેં?
નહીં નહીં, હું જોયેલ નહીં.
બસ દોસ્તો, આ આ વ્યક્તિ તમે કેટલા ટાઈમથી અહીંયા છો?
હું છ વર્ષથી, છ વર્ષથી.
છ વર્ષથી છો તમે અહીંયા. તો છેલ્લા ચાર મહિનામાં જેટલો સુધારો થયો ને આ ભાઈએ કીધો છે, બરાબર?
આ છેલ્લા ચાર મહિનામાં જે સુધારો થયો એ પહેલાં લાસ્ટ પાંચ વર્ષમાં બી નથી થયો.
બસ જુઓ દોસ્તો, છેલ્લા પાંચ અહીંયા લીધું ને આ બીઝેડે એના હાથમાં આવ્યું ને એ પછી એણે કેટલો સુધારો કર્યો છે ને, આ છ વર્ષથી અહીંયા છે એ વ્યક્તિ બીઝેડને મળ્યા છો તમે?
ના ના, હું નથી મળ્યો. સ્ટુડન્ટ છું, સ્ટુડન્ટ છું.
જો આ સ્ટુડન્ટ જ છે, આ મળ્યા પણ નથી બીઝેડને, અને એ ખુદ કહે છે કે આટલો સુધારો પછી આ નવું મેનેજમેન્ટ આવ્યું ને એમાંથી થઈ ગયો છે. આ છ વર્ષથી છે અહીંયા સ્ટુડન્ટ, એ વ્યક્તિને લાગે છે કે છેલ્લા ચાર મહિનામાં મેનેજમેન્ટ સુધર્યો અને મળ્યા પણ નથી, આ બીઝેડને મળ્યા પણ નથી, એનું કામથી એ ઓળખે છે. એણે જે જે કામ કર્યા, ભોજનમાં સુધારો, સ્વચ્છતામાં સુધારો, અને મારા કરતાં વધારે મને યાદ નથી એ એટલે એ સુધારા એને ખુદ અનુભવ્યા ભવ્યા છે આ ભાઈએ જ. એટલે તમે દોસ્તો જે રિયલ હકીકત છે ને એ જુઓ, ખાલી ખાલી તમને મારે સ્ટોરીઓ કરવી, વાર્તાઓ બનાવવી અને પછી કોઈને ફસાવવા એ ધંધો કરવા નથી આવ્યો. અહીંયા જે છે ને આ અનકટ આવશે, જે રીતનું છે ને જેમ છે એમ, કોઈ કાપકૂપ વગર. અમુક લોકોનું એવું એવું બતાવે છે કે એનું કાપકૂપ કરીને પછી એ કે સારું અને બતાવે પછી ખરાબ. તો દોસ્તો અહીંયા હું ડાયરેક્ટ જ આજે આવ્યો હતો અને આ લોકોએ મને આટલો આ મને આવો રિસ્પોન્સની મને નથી આશા. મને એમ કે હું જોઉં બીઝેડનો કેટલાય લોકો ગાળો દેશે, હું એવા લોકોને ઓળખ આમ જોવા માગતો હતો કે જે ગાળો દેતા હોય. હજુ સુધી મને કોઈ મળ્યો નથી અહીંયા કે ગાળો દે, કારણ કે એના કામથી આ લોકો બધા જ એને ઓળખે છે. એને એનું ખાલી નામ છે તો એ એ જે પોતાનું નામ લખતો હોય એને તો એમ થાય કે મારું નામ રોશન થાય, એ કંઈ બગાડવા માટે થોડું કંઈ કરે. તો જે વ્યક્તિ આટલું બધું નામ કરે એ ભાગી જાય ક્યારે? આ આ બીઝેડ લખાવડાયું છે એ આ દેશ છોડીને ભાગી જવા માટે લખ્યું?
ના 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 ભાગી.
એ કે બધાનું આ તો કેવી મીડિયાવાળા કહે છે કે આ તો બધાનું કરીને ભાગી જવાનો હતો.
એ તો આપણને કશું ખબર નહીં એમના વિશે, પણ અમારા કેમ્પસ વિશે કમ્પ્લીટ સારું બધું થાય છે એ વસ્તુ.
તમને એ વિશે ખબર જ નથી કંઈ? અચ્છા, તમને આ બીજી કંઈ ખબર જ નથી બીઝેડની?
ના, એ બધું ચાલે છે આપણે એમાં.
કારણ કે એને છે ને મા ઠગ ને ફલાણું ઢીમકાણું ને એવું બધું કહે છે. હું છે ને એવા પીડિતોને મતલબ હોધું છું કે જેનો એક રૂપિયો પણ બીઝેડે દબાયો હોય, મને હજુ સુધી એક કંઈ નથી મળ્યો.
ના, એ વસ્તુ વિશે તો હું કશું જાણતો નહીં, પણ હું કેમ્પસમાં રહું છું, એ રીતે કેમ્પસમાં સુધારો થાય છે એ ખબર છે.
ઓકે, કેમ્પસ બરાબર, આને તો કેમ્પસની ખબર છે ને એ કેમ્પસનું કહે છે ભાઈ. અને હજુ બી અહીંયા કોઈ કોઈને કાંઈ બીઝેડને કોઈ ખરાબ માનતા હોય એવો કોઈ હોય ને તો બતાવો તો, આ બાજુ કોઈ છે ભાઈ કે જે ભૂપેન્દ્રસિંહ ઝાલા ખોટો માણસ છે એવું કહેવા માગતું હોય? આ બાજુ બતાવો. જો આટલા બધા લોકો છે, આ બધા સાંભળે છે અને એમાંથી મને કોઈ હજુ સુધી મળતો નથી ભાઈ. એટલે હવે તમે તમારે હવે નક્કી કરવાનું છે કોણ છે સાચું. મને તો લાગે જ છે, એટલે તો મેં સપોર્ટ કર્યો કે ખોટો માણસ છે જ નહીં. હું બી બાજારું મીડિયાને દસ વર્ષથી ઓળખું છું કે કેવી રીતે ખોટું ખોટું લોકોને બદનામ કરી અને એની સોપારી લઈ અને એને બરબાદ કરવાના એ કામ કરતી હોય છે. એટલે મેં અવાજ ઉપાડ્યો તો મારી ઉપર પણ ફરિયાદ થઈ, પણ એ ફરિયાદ કરવાવાળા ફક્ત એક વખત અહીંયા આવીને જ આ બધાને પૂછી લે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કોઈનું ખોટું કર્યું છે, કોઈના રૂપિયા પચાયા છે, એમને પહેલાં ભોજનમાં એટલું બધું નહોતું, એ સુધારો થયો છે. આ બધા જ કહેશે કે બીઝેડનું નામ આવ્યું પછી, આ એમનું મેનેજમેન્ટ આવ્યું પછી કેટલો સુધારો થયો. તો આ વ્યક્તિ જે એને બીજાનું સારું કરવા આટલું કરતો હોય તો પોતાના ઇન્વેસ્ટરનું શું ખરાબ કરવાનો હતો? એ પોતાના ઇન્વેસ્ટરનું કેટલું સારું કરવાનો છે? તો ખોટા કોઈને બદનામ કરવા હોય તો કરો, તમારું એ કામ છે, અમારું કામ સારું કહેવાનું છે. તો તમારે જેને જે આમાંથી હવે વિચારવાનું કે ખોટું બોલે છે એ સાચા છે કે અમારા જેવા સાચા છે. ચાલો તો દોસ્તો, બીજી કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ.